મારું નામ ઉદય સી આર જાદવ છે, પણ નામથી લોકો હવે ઓછા ઓળખે છે. નામ આપ્યું છે અમદાવાદનો રિક્ષાવાળો. પછી એક બાપુની જે કર્મભૂમિ છે જે અમદાવાદ, તો તો અહીંયા આગળ બાપુનો ચરખો લગાવ્યો છે અહીંયા આગળ. પછી અહીંયા બા બાપુ કે દેડસો સાલ, my life is my message. પછી અહીંયા અંદર બી આપ જોઈ શકશો કે અહીંયા બી અંદર બી સર્વધર્મનો સિમ્બોલ લગાવેલો છે. પછી બાળકો બેસે તો એના માટે ચોકલેટ સર્વ કરું છું. એનાથી નાનું બાળક બેસે ને રડતું હોય તો એના માટે ટોયસ રાખ્યું છે. જે બી ઓટોમાં બેસે, અંદર ડસ્ટબિનમાં કચરો નાખે, કચરો મને આપો અને હું એના સાંજે નિકાલ કરું છું. આ લાઇબ્રેરી છે, સોફ્ટ બોર્ડ છે. જે બીધી ચેન્જ અહીંયા આગળ એક કંઈક નવું કરવા માંગતા હોય, જે બીધી ચેન્જ, એક મેસેજ સારો જાય લોકો સુધી. સી you soon. પછી બાપુને ત્યાં આગળ બિરાજ્યા છે. લવ ઓલ, સર્વ ઓલ, સૌને પ્રેમ, સૌની સેવા. <laughs> જે અમદાવાદની રિક્ષાની ઓળખ છે. ઓન જીવનમાં પૈસો સરસો નથી. મારી ભાવના એવી છે કે તમે સામેવાળાને પ્રેમ આપશો તો પ્રેમ મળશે. બસ, લવ ઓલ.
છોકરાઓ ભણતા હતા ત્યારે ભણતા હતા એક બાજુ, એક બાજુ આ રિક્ષાનું કરતા હતા, ત્યારે અમને બહુ તકલીફ થઈ. શરૂઆત કરી ત્યારે અમને એવું લાગતું હતું કે આ ધંધો કરો છો પણ અમારું ઘર કેવી રીતે ચાલશે એમ. જ્યારે અમિતાભ બચ્ચન શરૂઆતમાં આવ્યા ત્યારે એમણે મને કીધું કે અમિતાભ બચ્ચન આવવાના છે, તો હું તો સાચું જ નથી માનતી કે ના, કે આયા છે અમિતાભ બચ્ચન એટલે કે આપણે જવાનું છે એમ. તો અમે તો ગયા, તો હું તો જોયું તો બહુ ખુશ ખુશ થઈ ગઈ કે મેં તો જિંદગીમાં પહેલી વાર આવી રીતે જોવા મળ્યા કે આ અમિતાભ બચ્ચન આવ્યા.
શરૂઆતમાં અમે સ્કૂલમાં હતા તો જેમ કે અમારી જોડે બીજા ફ્રેન્ડ્સ ભણતા હોય તો અમને કોઈકના પપ્પા બિઝનેસમેન હોય, કોઈકના પપ્પા કંઈ ગવર્મેન્ટ જોબ કરતા હોય, ત્યારે અમને શરૂઆતમાં એવું લાગતું કે યાર પપ્પા લેવા મૂકવા આવે તો થોડુંક કચાશ લાગે કે પપ્પા યાર રિક્ષા ડ્રાઈવર. પછી જેમ ધીરે ધીરે પ્રસિદ્ધિ થવા માંડી પપ્પાની, જીઆઈટી કોલેજ છે અત્યારે ગાંધીનગર યુનિવર્સિટી થઈ ગઈ, તેમાં એઝ અ ગેસ્ટ સ્પીકર તરીકે મારા પપ્પાને મારી જ કોલેજમાં બોલાવવામાં આવ્યા. એટલે.
અમદાવાદનો રિક્ષા વાળો, નવસો નવ્વાણું નંબર વાળો, અમદાવાદ અમદાવાદ બતાવું ચાલો. આ ગીતને આ ગીત જેને રિલેટ કરે છે એવા વ્યક્તિને આજે અમે તમને મળવા જઈ રહ્યા છે. એ એ વ્યક્તિ એવી વ્યક્તિ છે આપણા સમાજમાં કે જે રિક્ષા ચલાવે છે અને રિક્ષા ચલાવીને પણ સમાજ સેવા કરે છે. કોણ છે વ્યક્તિ, શું છે, આવો એ વ્યક્તિને ડાયરેક્ટ મળીએ. તો ઉદયભાઈની યુનિક રિક્ષા છે આપણી સાથે. ઉદયભાઈ, સૌથી પહેલા તો તમારું રિક્ષાનું ઇન્ટ્રોડક્શન આપો. બહુ જ યુનિક રિક્ષા છે. શું શું છે રિક્ષામાં, શું સ્પેશિયાલિટી છે, એ બધું જ અમને તમારે કહેવું પડશે.
ચોક્કસ.
ઓકે,
નમસ્તે, મારું નામ ઉદય સી આર જાદવ છે, પણ નામથી લોકો હવે ઓછા ઓળખે છે. નામ આપ્યું છે અમદાવાદનો રિક્ષાવાળો. એટલે અમદાવાદનો રિક્ષાવાળો, જય જગત, પૂરા જગતનું કલ્યાણ, જય જગતનો મેસેજ એક જાય, લવ ઓલ, સર્વ ઓલ, સૌને પ્રેમ, સૌની સેવા. એટલે મેં અહીંયા સિમ્બોલ માર્યું છે, લવ ઓલ, સર્વ, સૌને પ્રેમ, સૌની સેવા. પછી એક બાપુની જે કર્મભૂમિ છે જે અમદાવાદ, તો મને એવું લાગ્યું કે આ દોઢસોમી જન્મ જયંતિ થઈ તો આપણે શું કરી શકીએ? તો અહીંયા આગળ બાપુનો ચરખો લગાવ્યો છે અહીંયા આગળ. પછી અહીંયા બા બાપુ કે દેડસો સાલ, my life is my message. પછી સર્વધર્મનો સિમ્બોલ છે અહીંયા આગળ, હમ સબ એક, એ આપણા માટે બધા ધર્મ સમભાવ છે. પછી અહીંયા અંદર બી આપ જોઈ શકશો કે અહીંયા બી અંદર બી સર્વધર્મનો સિમ્બોલ લગાવેલો છે.
પછી સામે જે દેખાય અક્ષયપાત્ર બોટલ છે. અક્ષયપાત્ર બોટલ એટલે મારી જે બી કમાણી થાય છે એમાંથી two rupees, five rupees, ten rupees એવો પૈસા અંદર નાખું છું અને એ જે ફંડ ભેગું થાય નીડી પીપલ પાછળ વાપરું છું, સારા કાર્ય માટે ઉપયોગ કરું છું. પછી બાળકો બેસે તો એના માટે ચોકલેટ સર્વ કરું છું. એનાથી નાનું બાળક બેસે ને રડતું હોય તો એના માટે ટોયસ રાખ્યું છે, જેથી કરીને એની મમ્મીને હેરાન ના કરે અને ઘર જેવો આભાસ થાય. પછી આપ જોશો કે અમદાવાદને હેરિટેજ જાહેર કરી યુનેસ્કોએ, તો અહીંયા આગળ એક એક હેરિટેજ પર એક કલ્ચર આખું લોકો સુધી જે જોતા પહેલા જ અહીંયા આગળ એમને અનુભવ થાય, સહાનુભૂતિ થાય. તો એના માટે જો અહીંયા સીધી શેરની જાળી છે, ભદ્ર ફોર્ટ છે, જ્યાં જોશો ત્યાં આગળ આખું કાર્વિંગ જોવા મળશે. અંદર પ્રિન્ટ છે, વારલી પ્રિન્ટ છે. પછી અંદર ડસ્ટબિન બનાવ્યું છે, જે બી ઓટોમાં બેસે અંદર ડસ્ટબિનમાં કચરો નાખે, કચરો મને આપો અને હું એના સાંજે નિકાલ કરું છું. આ લાઇબ્રેરી છે, સોફ્ટ બોર્ડ છે. લાઇબ્રેરીમાં એવું છે કે જેને લાઇબ્રેરીમાં બુક છે, નોવેલ છે, જેને પસંદ આવે એ લઈ જઈ શકે છે અને આગળ ફોરવર્ડ કરી શકે છે બીજાને. પછી અહીંયા સોફ્ટ બોર્ડ છે, વાંચવાની ઉપર રીડિંગ લાઇટ છે, ફેન છે. પછી સત્યને પ્રેમા બોક્સ બનાવે છે અંદર, એમાં પાણીની મિનરલ વોટર રહે, અંદર નાસ્તો રહે, એમપી થ્રી પ્લેયર છે. પછી જો એક આખું આ હેરિટેજ કલ્ચર પર એક આખી ડિઝાઇન કરેલી છે સીટોને, એટલે એક બસ એક અમદાવાદની ઓળખ ઊભી થાય. પછી બધા અલગ અલગ સૂત્ર માર્યા છે, May peace pure and heart, life is about the journey not the destinations. આ બધા અલગ અલગ સૂત્રો માર્યા છે એટલે લોકો સુધી એક મેસેજ જાય. અમદાવાદનો રિક્ષાવાળો,
ઓકે, આ વારલી પેઇન્ટ્સ પણ છે ને?
યસ, આ વારલી પેન્ટ બી અહીંયા આગળ પ્રિન્ટેડ કરેલી છે. પછી આપ જ્યાં જ્યાં જોશો ત્યાં કંઈક તમને આપણને યુનિક જોવા મળશે. પછી જ્યાં ગાડી ઊભી રહે ત્યાં આગળ એક લોકો સુધી મેસેજ જાય, એટલે મિત્રો નમસ્તે, કચરો ના ફેંકો રસ્તે. આ અમારા સફાઈ વિદ્યાલયના પ્રણેતા અમારા જે શ્રી ઈશ્વરભાઈ પટેલ છે, અમારા ઈશ્વર દાદા, અને એમના સન છે જે જયેશભાઈ પટેલ, આ એ અમારા પ્રેરણા સ્ત્રોત. પછી જે બીધી ચેન્જ અહીંયા આગળ એક કંઈક નવું કરવા માંગતા હોય, જે બીધી ચેન્જ એક મેસેજ સારો જાય લોકો સુધી, સી you soon. પછી બાપુને ત્યાં આગળ બિરાજ્યા છે, લવ ઓલ સર્વ ઓલ, સૌને પ્રેમ સૌની સેવા. પછી આ ટ્રાફિક અવેરનેસ પર એક સારા મેસેજ જાય, એટલે ટ્રાફિકનો બી એક મેસેજ છે. પછી અહીંયા વારલી પેન્ટ છે, અમદાવાદનો રિક્ષાવાળો. પછી આ એકચ્યુઅલી સમરની સિઝનમાં બી કામમાં આવે છે ને આ વિન્ટરની સિઝન હોય તો બી આ કામમાં આવે. દરેક સિઝનમાં અવેલેબલ છે, ફ્લેક્સિબલ છે આ બેનર, એટલે લોકોને તડકાથી બી બચાવે છે, વરસાદથી બી બચાવે છે અને ઠંડીથી બી બચાવે છે. એટલે એક બેનરનું બી કામ કરે છે અને એક મેસેજનું બી કામ કરે છે.
ઓકે, આમાં શું મેસેજ લખેલો છે?
પછી આ એકચ્યુઅલી પોમ પોમ <laughs> જે અમદાવાદની રિક્ષાની ઓળખ છે, ઓન.
ઓકે, આમાં મેસેજ શું લખેલો છે?
પછી આમાં ના એક મેસેજ છે, Welcome to Ahmedabad, my name is I am at your service, I will take your and journey through Ahmedabad narrow street and across building. આ બધું આખું હેરિટેજ પર એક મેસેજ છે અને લોકો સુધી પહોંચવાનું કામ કરું છું. બસ કોન્ટેક્ટ નંબર આપેલો છે, લોકો કોન્ટેક્ટ કરે છે. પછી આ મારું આલ્બમ છે, ઘણા બધા મહાનુભાવો ઓટોની અંદર બિરાજમાન થયા છે. અમારી વાઈફ છે, અમારા ત્રણ દીકરા છે. અમિતાભ બચ્ચનજી જોડે પંદર મિનિટ શેરિંગ કર્યું હતું અને અમેઝિંગ સ્ટોરી થઈ હતી. પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુજી છે, રત્નસુંદર મહારાજ સાહેબશ્રી છે.
ઘણા બધા મહાનુભાવોએ મુલાકાત કરી. આ ગવર્નર સાહેબ છે, પછી આ કાજોલજી એ બી મુલાકાત કરી, આપણા પરેશ રાવલજી છે, આશા પારેખ છે, પછી આપણા પૂર્વ સીએમ જે હતા આનંદીબેન પટેલ, એમણે બી મુલાકાત કરી ઓટોની.
હમ
પછી આ ઋષિકેશના જે ચિદાનંદ સરસ્વતી સ્વામીજી, આ મારા જયેશભાઈ, આ અનારબેન જે પ્રેરણા સ્ત્રોત અમે ગાંધી આશ્રમ ત્યાં આગળ આવ્યા હતા તો ત્યાં મુલાકાત કરી હતી, એ આવ્યા હતા.
હમ
દેવકીનંદન ઠાકુરજી આ છે, અર્ચના જાની, અદિતિ રાવલ. અમે ટેડેક્સમાં હું ટોક કરવા ગયો હતો, એટલે આખી આ ટીમ છે, તો ત્યાં આગળ શેરિંગ ને કર્યું હતું ત્યાં આગળ, એટલે મને બી બોલાયો હતો.
ઓ
મારું ટોકિંગ હતું સોશિયલ એક્ટિવિટી પર, સેવાની પ્રવૃત્તિ પર હતું, એટલે સેવા પર ટોક કર્યું હતું કે હું જે હું મારું જે કામ કરું છું અને મારું જે કામ છે એ લોકો સુધી પહોંચાડવાનું કામ કરું છું. બસ જીવનમાં પૈસો સરસો નથી, મારી ભાવના એવી છે કે તમે સામેવાળાને પ્રેમ આપશો તો પ્રેમ મળશે, બસ લવ ઓલ્સ, એટલે પ્રેમ આપો તો પ્રેમ મળે, બસ એવી ભાવના છે. અને એકચ્યુઅલી આ જો ઘણા બધા મહાનુભાવો આવી ગયા છે, આ પૂર્વ મેયર અમિત શાહ, અસિત વોરાજી, જે અમદાવાદની જન્મ જયંતિ ગઈ ત્યારે અમે મળ્યા હતા બધા અને ત્યાં આગળ એક આયોજન કર્યું હતું.
હા,
પછી આ ત્રિમૂર્તિ મંદિરના સંચાલક દીપકભાઈ છે, ગરવી રે ગુજરાત મારું આ આ છોકરીએ ગીત બનાવ્યું હતું કે ઉદયભાઈ મારે તમારા સાથે મળીને ગીત બનાવવું છે, તો ગરવી રે ગુજરાત મારું ગરવી રે ગુજરાત. પછી આ સંજય રાવલજી છે, અવધ બિહારીદાસજી મહારાજજી છે, અમારા પ્રેરણા સ્ત્રોત, આવા બધા મહાનુભાવોની મુલાકાતો થયેલી છે ઘણા બધા.
બાપરે બાપ, બહુ બધા લોકો છે.
અને હવે આ ઓટોના માધ્યમથી હવે આ ઓટો નહીં રહી, પણ આ અમદાવાદ પૂરતી સીમિત નહીં રહી, પણ હવે દેશ દુનિયા સુધી એક મેસેજ જાય સારા ને લોકો સુધી પહોંચવાનું કામ થાય છે ઓટો થકી. અને હું શેરિંગ કરવા જઉં છું, હવે ઘણી બધી સ્કૂલોમાં કોલેજોમાં બોલાવે છે, તો એક આ બસ લોકોને ઇન્સ્પાયર થાય. મારી ભાવના એવી છે કે આજે હું ઇન્સ્પાયર થયો, મારાથી બીજા ચાર ઇન્સ્પાયર થાય, ચાર બીજા ચાલીસને કરશે, એવી ભાવના એમ ચેનલ વધતી જશે અને લોકોની અંદર એ ભાવના જાગૃત થાય. બસ આપણું કામ એ છે જીવનમાં કે બસ આપણે લોકોને શું આપી શકીએ, એટલે પ્રેમ. અને ઉતર્યા પછી એકચ્યુઅલી હું ભાડું બી નથી માંગતો, ઉતર્યા પછી કે કેટલા પૈસા થયા, તો એકચ્યુઅલી આ ગિફ્ટ બોક્સ આપું છું અમદાવાદનો રિક્ષાવાળો, પે ફ્રોમ your heart, તમે તમારા માટે નહીં પણ તમે બીજાના માટે પે કરી રહ્યા છો, એવા પર્પઝથી આ ઓટો છેલ્લા તેર વર્ષથી ચાલે છે અને એક સારો પ્રતિસાદ મળે છે. ખરેખર જીવનમાં પૈસાનું મૂલ્ય નથી, ખરેખર તમે શું આપી શકો છો, લોકોની શું શું મેળવી શકો છો. મને ઘણું બધું શીખવા મળ્યું. હું એકચ્યુઅલી એસએસસી ફેલ છું, પણ આજે ભગવાનની કૃપાથી ખરેખર નોલેજ એવું છે કે ખરેખર હું કોલેજ વાળાઓને ટોક કરવા જઉં છું, એટલે મારા માટે આ મોટી ગર્વની વાત કહેવાય કે આજે હું આજે જે છે કડી વિશ્વવિદ્યાલય છે, ઘણી બધી આવી કોલેજો છે અને સ્કૂલો છે, નિરમા યુનિવર્સિટીમાં બી શેરિંગ કરવા બોલાય તો તો આપણા માટે આ ગર્વ કહેવાય. મારા માટે એક સારી મારે ગુડવિલ કહેવાય મારી, કે હું જે ઓટો થકી લોકો સુધી પહોંચવાનું કામ, જે બીએ એમએસસી એમકોમ ભણેલા છોકરા હોય છે, બીએ એમબીબીએસ, એવા લોકોને હું શેરિંગ કરવા જઉં, એટલે મારા માટે આ કેટલી મોટી ગર્વની વાત કહેવાય અને લોકો સુધી પહોંચવાનું કામ થાય છે, તો એક આનંદ આવે છે બસ.
તો હવે ઉદયભાઈ એમની રિક્ષામાં અમને સવારી કરાવશે. આમ તો આગળ બેસીને સવારી કરવાની થોડી મજા અલગ છે, તો આગળ જ બેસીશું જેથી ઉદયભાઈ સાથે વાત થાય.
ચલો, તો ઉદયભાઈ, આની શરૂઆત કેવી રીતે કરી તમે?
આની શરૂઆત બે હજાર દસમાં કરી હતી. અને એકચ્યુઅલી કેવું છે કે આપણે ગિફ્ટ ઇકોનોમીમાં હું પેલા તેલ માલિશનું કામ કરતો હતો. એક ડોક્ટર હતા શૈલેષ શાહ કરીને, એમની જોડે કામ કરતો હતો.
ઓકે,
અને પછી હું કાલુપુર રામ રોટી છે જે બસો થી અઢીસો માણસો જમે છે, હું ત્યાં આગળ સેવા આપતો હતો.
હા,
તો ત્યાં આગળ અમારા જે જયેશભાઈ પટેલ છે, જે એમનો ભેટો થયો ત્યાં આગળ હું બી ત્યાં સેવા આપતો હતો ને એ બી ત્યાં આવતા હતા. અને ત્યાં આગળ સફાઈનું જે કામ કરતા હતા અને જે લોકોને સર્વ કરવાનું કામ, ત્યાં આગળ એવું છે કે કોઈ બી ભેદભાવ વગર ત્યાં લોકો જમવા આવતા હતા. કોઈ યાત્રી હોય, કોઈ રોડ પર રહેતો હોય, એ છે, ઘણા બધા આવા બધા ત્યાં આગળ જમતા હતા અને હું ત્યાં સેવા આપતો હતો. તો ત્યાંથી અમારી શરૂઆત થઈ જર્નીની. અને મેં ત્યાં વિચાર વિમર્શ કર્યો એમની જોડે, તો એને એમને ખરેખર એમને એક્સેપ્ટ કરી લીધું ને મને બી આનંદ આવે છે ખરેખર કે કંઈક નવું કરવા મળશે મને, એવી મારી ભાવના હતી ખરેખર.
ઓકે,
તો બે હજાર દસમાં શરૂઆત કરી. મેં એમની જોડે વિચાર વિમર્શ કર્યો કે મારે આવું કંઈક કરવું છે, તો કેવું થઈ તકલીફ બહુ પડશે, સ્ટ્રગલ પડશે. મેં કીધું ના ના, ચિંતા નહીં, બિંદાસ. એટલે ત્યાંથી શરૂઆત કરી બે હજાર દસના સાલથી.
બરોબર. આમ પહેલી વાર તમને એવું ના લાગ્યું કે હું રિક્ષા ચલાવીશ તો I mean આમ કેવું, આમ સોસાયટીમાં પણ ઘણા બધા લોકો એવું વિચારતા હોય કે આ તો રિક્ષા ચલાવે છે, આમ ને તેમ ને, ઘણા બધા વિચારો એવા હોય કે લોકોના, બધાના માઇન્ડસેટ એક જેવા ના હોય. પણ તો તમને ત્યારે કેવું લાગ્યું હતું જ્યારે આ તમે કામ હાથમાં લીધું ત્યારે?
બસ મને ત્યારે એવું લાગ્યું હતું, પણ નથી કહેતા કે મારે કામ કરવાની મારો ધ્યેય હતો, બસ ફોકસ હતો કે મારે જીવનમાં કંઈક કરવું છે, આપણા માટે નહીં બીજાના માટે. ખરેખર આપણા માટે તો સૌ કોઈ જીવી જાણે છે, પણ મારે બસ એવી ભાવના હતી કે મારે કંઈક કરવું છે લોકોના માટે. એટલે મેં શરૂઆત, નો ડાઉટ શરૂઆતમાં તમે જે વાત કીધી એ વાત સાચી છે.
આગળ લઈ લો.
લોકો મને ગાંડો કહેતા હતા, ઇવન ગાડી જોઈને ભાગી જતા હતા, કોઈ બેસતા નહોતા. ઇવન મારા ઘરવાળા બી મને ગાંડો કહેતા હતા, અરે આ ગાંધી ટોપીને ગાંધી કુર્તો પહેર્યો એટલે શું કઈ બોલે, એવી રીતના ઘર ચાલશે, જીવન ચાલશે? કેમ કે ત્રણ દીકરા હતા મારા, મારી વાઈફ છે. પહેલા તો અમારું જોઈન્ટ ફેમિલી હતું દસ જણ, મારા મધર ફાધર બી હતા જે હવે ડેથ થઈ ગયા, મારા સિસ્ટર હતા એ જે ડાયવોર્સ લીધેલા હતા. અમે બધા સંયુક્ત કુટુંબ હતું દસ જણ પરિવારનું, ભાઈ ને બધા. એટલે એ વખતે થોડું અઘરું હતું, પણ નથી કહેતા કે જીવનમાં કંઈક કરવું કરવું હોય તો કંઈક પામવા માટે કંઈક ગુમાવવું પડે છે ખરેખર. એટલે બસ મેં આ શરૂઆત કરી અને બે હજાર દસ થી આજે જોત જોતામાં તેર વર્ષ થઈ ગયા. મને પોતાને પણ એ વાતનો ખરેખર એ અહેસાસ થાય છે કે જોત જોતામાં તેર વર્ષ થઈ ગયા, એટલે જીવનમાં એવું છે ખરેખર.
ઉદયભાઈ, આ તો આખી તમે જે જર્ની શરૂ કરી તો શરૂઆતનો દોર કેવો રહ્યો અને શરૂઆત કેવી રીતે કરી આખી, વિચાર ક્યાંથી આવે સૌથી પહેલા?
હા, એકચ્યુઅલી એવું છે કે શરૂઆત મેં બે હજાર દસથી કરી શરૂઆત. અને જે અમારા જે પ્રેરણા સ્ત્રોત છે, છે જયેશભાઈ છે, અનારબેન છે, પછી કાલુપુર રામરોટી જે અવધ બિહારીદાસજી મહારાજ છે, અને હું ત્યાં સેવા આપતો હતો, તો ત્યાંથી શરૂઆત કરી ખરેખર કે જીવનમાં પૈસો સર્વસ્વ નથી, પ્રેમ ભાવ જરૂરી છે.
અને મેં ત્યાંથી શરૂઆત કરી. પછી હું એઝ એ સેવા કાફેમાં, જે આપણે નામ સાંભળ્યું હશે સેવા કાફેનું, હું ત્યાં એઝ એ વોલેન્ટિયર ત્યાં બે વર્ષ સેવા બી ત્યાં આગળ વોલેન્ટિયર તરીકે સેવા આપી.
હા, સેવા
તો ત્યાંથી ઘણું બધું શીખવા મળ્યું અને જીવનમાં ઘણા બધા સંસ્થા સાથે જોડાયો. ગ્રામશ્રી છે, સફાઈ વિદ્યાલય છે, આવી બધી એનજીઓ સાથે કનેક્ટિવિટી કર્યું અને ત્યાંથી ઘણું બધું મને શીખવા મળ્યું. અને ત્યાંથી શીખીને બસ મને એવો વિચાર આવ્યો કે કંઈક આપણે કંઈક કરીએ, આપણા માટે નહીં પણ કંઈક લોકોના માટે, લોકો માટે જીવન જીવીએ એવી ભાવના અંદર જાગૃત થઈ અને બે હજાર દસથી શરૂઆત કરી. નો ડાઉટ શરૂઆતમાં તો જે ગાડી બની આપણે જોઈ કે ગાડીની અંદર આખી બધી ફૂલ ફેસિલિટી છે, એટલે લોકો મને ગાંડો કહેતા હતા, પાગલ કહેતા હતા. ઇવન પેસેન્જર જે બેસે એ જોઈને ભાગી જતા હતા. ઇવન ઘરવાળા બી મને એવું કહેતા હતા કે શું ગાંડા જેવો ધંધો માંડે છે, તારું ઘર કેવી રીતના ચલાવીશ, ત્રણ દીકરા છે, વાઈફ છે. નો ડાઉટ એ એમની જગ્યાએ બરોબર છે, કેમ કે ઘર ચલાવવું આ જમાનામાં બહુ અઘરું છે. પણ નથી કહેતા કે જીવનમાં પશ્ચાતાપ અને સંકલ્પ, સંકલ્પ જરૂરી છે ખરેખર. એટલે તમારો સંકલ્પ ધ્યેય હોય તો તમને કોઈ મુસીબત નથી આવતી અને ખરેખર ધ્યાન રાખવાવાળો તો ઉપરવાળો છે ખરેખર. આપણે તો એક નિમિત્ત છે માત્ર ખરેખર. અને હું એવું માનીશ કે મારી જે વાઈફ છે જે એનો ફૂલ સપોર્ટ હતો. આજે હું એને સો રૂપિયા આપતો હતો તો બી એ ઘર મેનેજ કરી લેતી હતી, પાંચસો આપતો હતો તો બી મેનેજ કરી લેતી હતી. એટલે હું એને મારી કે છે ને રૂકમણી, એ મારી રૂકમણી છે, હું એવું માનું છું. જો એ રૂકમણી ના હોત તો આ કૃષ્ણ ભગવાન ખરેખર આ અવતર્યા ના હોતા આ કામ માટે, હું એવું માનું છું ખરેખર. એટલે એ મારી રૂકમણી છે ખરેખર, કે જેણે મને સપોર્ટ કર્યો અને સહભાગી થઈ, મારા કામના સહભાગી થઈ. અને દીકરાઓ બી ખરેખર ગુડ છે કે જેણે કોઈ દિવસ ક્યારેય એવું નહીં કીધું કે પપ્પા મને આ જોઈએ આ જોઈએ, કેમ કે જાણતા હતા કે પપ્પા આવી સોશિયલ એક્ટિવિટીનું કામ કરે છે, આવી સેવાની પ્રવૃત્તિનું કામ કરે છે, તો એ લોકો મેનેજ કરી લેતા હતા. એટલે મારા માટે આ બહુ મોટી આ મારી તપસ્યાનું ફળ હું એવું માનું છું કે મારા દીકરાઓને મળે છે અને એમના એ સહભાગી થયો અને એને એનર્જી મને મળતી હતી અને હું આ કામ કરવાની મને હૂંફ મળતી હતી એ લોકોની પ્રેરણાથી ખરેખર. એટલે મારા માટે બહુ ગર્વની વાત કહેવાય. એ પેસેન્જર ઇવન ભાગી જતા હતા જોઈને, હું બોક્સ આપતો હતો તો લોકો ચકિત થઈ જતા હતા, અરે બોલે આ શું છે, બોલે એવું તો હતું હશે, બોલે લોકો ઉતરી જતા હતા, કોઈ ના બી ના રાખે, કોઈ પાંચે રાખે. હવે એવું થઈ ગયું કે ભગવાનની દયાથી જીવન ઘર ચાલે છે મારું, આનંદ આવે છે ખરેખર, કોઈ દિવસ તકલીફ નથી પડી ભગવાનની કૃપાથી. એટલે એ મારા એ આનંદ આવે છે ખરેખર, એટલે ભગવાનની કૃપા છે. હવે હું ઓટોના માધ્યમથી ઘણા બધા સેલિબ્રિટીઓ આવી ગયા, અમિતાભ બચ્ચનજી, કાજોલજી, ચેતન ભગતજી, પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુજી એ બી મુલાકાત કરી. રત્ન સુંદર મહારાજ સાહેબે તો મને સ્ટેજ પર બોલાવીને નવાજ્યા હતા. મોરારી બાપુએ બી, આપણા પૂર્વ સીએમ જે આનંદીબેન પટેલ છે, ગવર્નર સાહેબ છે, આવા ઘણા બધા મહાનુભાવ સેલિબ્રિટીઓ આવી ગયા. ઓટોના માધ્યમથી હવે હું લોકોને લોકો સુધી કોલેજો સ્કૂલોમાં પહોંચવાનું કામ કરું છું કે આજે હું ઇન્સ્પાયર થયો, હું બીજા ચારને કરીશ, ચાર બીજા ચાલીસને કરશે. આજે મારી એવી ભાવના છે. તો એ અને આ ઓટો એ ઓટો અમદાવાદની ઓળખ નહીં પણ આજે દેશ દુનિયાની શાન થઈ ગઈ અમદાવાદનો રિક્ષાવાળો. એટલે એ મારા માટે બસ આ ગુડવિલ છે અને આ મારા રૂપિયા છે, હું એવું માનું છું.
બહુ જ સરસ. વધુ એક સવાલ, છેલ્લો સવાલ, તમે ગાંધીવાદી વિચારધારા સાથે કેવી રીતે જોડાયા અને એ તમને કેટલી હેલ્પફુલ કરી આખી આ જર્નીમાં?
હા, ગાંધીવાદી વિચારધારા માટે તો એકચ્યુઅલી કેવું છે કે હું એસએસસી ફેલ છું, પણ હું આપણે જે અમારા પ્રેરણા સ્ત્રોત છે, જે ઈશ્વરભાઈ પટેલ, જે જે સફાઈ ઇતિહાસના પ્રણેતા છે, જે પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા, તો હું એમની જોડે બેસતો હતો અને એમની જોડે ઘણા સમય વિતાવતો હતો એમની જોડે, અને હું ત્યાંથી ઇન્સ્પિરેશન્સ મળ્યું. એમના જે સન છે એમને ટોયલેટ મેન કહેતા હતા અને અમારા જે જયેશભાઈ છે એમને બેબી ટોયલેટના નામથી બોલાવતા હતા. તો હું એમની જોડે બેસતો હતો. અને ઘણા અને ક્રાફ્ટ છે, જે આ જે હાર્ટ આપ જોશો, જે હાર્ટ અને આ સ્માઇલીનું ટેગ છે ને, એ ગ્રામશ્રી સંસ્થા કરે છે, જે બહેનો બહેનો જોડે કામ કરે છે. તો આ બહેનો એ બનાવેલું છે અને એ બહેનો એ બનાવેલું, આજે તમે વિચાર કરો, આ કોટન છે, ઉપર કપડું, આ વેસ્ટમાંથી બેસ્ટ બને છે. તો એ એ બે સંસ્થા સાથે બી હું સંકળાયો, તો હું ત્યાંથી ઘણું બધું શીખવા મળ્યું. તો એટલે આ બધા લોકો જોડે મુલાકાત થઈ અને ટચેબલ રહ્યા અને એમનાથી ઇન્સ્પાયર થઈને સહભાગી થયા, એટલે આનંદ આવે છે ખરેખર કે આપણે ગયા ભવમાં સારા કર્મ કર્યા હશે તો આવા વ્યક્તિઓ જોડે બસ આ બે ભેટો થયો, હું એવું માનું છું ખરેખર.
તો ઉદયભાઈ એવું માને છે કે આ દુનિયામાં પૈસો જ બધું નથી, લોકોની સેવા પણ એટલી જ જરૂરી છે અને એ જ આખા સમાજને પોઝિટિવ, સકારાત્મક રાખી શકે છે.
હું
બરાબર ને?
સાચી વાત છે. અને હું એના માધ્યમથી, તમે નહીં માનો, જો આવી રીતના હું જે બાળકો છે, પછી આજે બિચારા રોડ પર ફરતા હોય, તો એના માટે જો આ મારી ગાડીમાં બિસ્કીટો ના પડ્યો છે કે બિચારા જે રોડ પર ફરતા હોય એને આવી રીતના બિસ્કીટના બંધ છે, આવું બધું ઘણું બધું કાર્ય થાય છે. લોકોને ઠંડી હોય તો કામડા ઓઢાડવાનું કામ છે. એટલે આવી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ તો એક આનંદ આવે છે બસ.
હા, તો કોઈ અમીર માણસ જ સેવા કરે એવું કોઈ જરૂરી નથી, એક નોર્મલ રિક્ષાવાળા પણ સેવા કરી શકે છે અને ઉદયભાઈ એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ એક સફળ સ્ત્રીનો હાથ હોય છે અને એના પરિવારનો પણ હાથ હોય છે. તો ઉદયભાઈની આટલી બધી સફળતા પાછળ એમના પરિવારનો કેટલો ફાળો છે, તો એ જાણવા માટે આપણે એમના પરિવાર સાથે વાત કરીશું.
બસ હું તો એટલું કહીશ કે જે આ પહેલાં શરૂઆત શરૂઆતમાં અમને તકલીફ પડતી હતી, જ્યારે આ એમણે રિક્ષા ચાલુ કરીને ત્યારે બે હજાર દસમાં ચાલુ કરી ત્યારે અમને બહુ તકલીફ પડી. ત્યારે છોકરાઓ ભણતા હતા છોકરાઓ ભણતા હતા ત્યારે ભણતા હતા એક બાજુ એક બાજુ આ રિક્ષાનું કરતા હતા, ત્યારે અમને બહુ તકલીફ પડતી હતી. ત્યારે આ શરૂઆત કરી ત્યારે અમને એવું લાગતું હતું કે આ ધંધો કરો છો પણ અમારું ઘર કેવી રીતે ચાલશે એમ. પણ પછી ધીરે ધીરે ખબર પડી કે મીડિયામાં પછી નવી નવી હસ્તીઓ અમારા ઘેર આવવા માંડી, એટલે અમને મને એવું લાગ્યું કે મારે બી કંઈક કરવું જોઈએ. તો હવે એ જે રિક્ષા ચલાવે છે તો જ્યારે બેસે છે ગેસ્ટ ત્યારે એમના માટે સુખડી, થેપલા, મઠિયા એવું એમને આપું છું. જ્યારે અમિતાભ બચ્ચન શરૂઆતમાં આવ્યા ત્યારે એમણે મને કીધું કે અમિતાભ બચ્ચન આવવાના છે. હું તો સાચું જ નથી માનતી કે ના, કે આવ્યા છે અમિતાભ બચ્ચન એટલે કે આપણે જવાનું છે એમ. તો અમે તો ગયા, તો હું તો જોયું તો બહુ ખુશ ખુશ થઈ ગઈ કે મેં તો જિંદગીમાં પહેલી વાર આવી રીતે જોવા મળ્યા કે આ અમિતાભ બચ્ચન આવ્યા. ઘણા બધા આવ્યા એમ. ઘણી વાર શરૂઆતમાં થઈ તે તો આમ બસો ત્રણસો એવી રીતે આપતા હતા, તો હું મેનેજ કરી લેતી હતી ઘરમાં.
શરૂઆતથી વાત કરું તો જેમ પપ્પાએ જણાવ્યું, બે હજાર દસમાં પપ્પાએ સ્ટાર્ટ કરી ત્યારે અમે લગભગ દસ બાર વર્ષના આવીશું, સ્કૂલમાં ભણતા હતા ત્યારે તો એટલું ખબર પણ ના હોય કે શું કામ કરી રહ્યા છે. પછી જેમ ધીરે ધીરે સૌપ્રથમ પપ્પાને બે હજાર બાર કે તેરમાં ninety three point five Red F M award મળ્યો. પછી એના પછી ધીરે ધીરે ન્યૂઝપેપરમાં આવતા ગયા, ધીરે ધીરે પ્રસિદ્ધિ મળવા લાગી. શરૂઆતમાં અમે સ્કૂલમાં હતા તો જેમ કે અમારી જોડે બીજા ફ્રેન્ડ્સ ભણતા હોય તો અમને કોઈકના પપ્પા બિઝનેસમેન હોય, કોઈકના પપ્પા કંઈ ગવર્મેન્ટ જોબ કરતા હોય, ત્યારે અમને શરૂઆતમાં એવું લાગતું કે યાર પપ્પા લેવા મૂકવા આવે તો થોડુંક કચાશ લાગે કે પપ્પા યાર રિક્ષા ડ્રાઈવર. પછી જેમ ધીરે ધીરે પ્રસિદ્ધિ થવા માંડી પપ્પાની, એમ જોયું કે બીજા લોકો પ્રશંસા કરે છે તો આ તો મારા ખુદના ફાધર છે, તો મારે કેમ ના કરવું જોઈએ. પછી ધીરે ધીરે અમે બી એમને સહયોગ આપતા ગયા એમને કોન્સેપ્ટમાં ધીરે ધીરે. પછી જેમ જેમ આગળ વધતા ગયા આગળ વધતા ગયા હું મોટો થયો. ટેન્થ પછી મેં ડિપ્લોમા કર્યું, એના પછી મેં ડિગ્રી કરી. જી જીઆઈટી કોલેજ છે અત્યારે ગાંધીનગર યુનિવર્સિટી થઈ ગઈ, તેમાં એઝ અ ગેસ્ટ સ્પીકર તરીકે મારા પપ્પાને મારી જ કોલેજમાં બોલાવવામાં આવ્યા. એટલે એ મારા માટે ગર્વની વાત છે. જેમ કે અત્યારનો યુવા વર્ગ છે, સંદીપ મહેશ્વરી છે, સંજય રાવલ છે, એના મોટિવેશન વિડીયો જોવે છે, પણ મને ગૌરવ છે કે મારા father twenty four into seven motivation માટે મારા ઘરે મારી જોડે જ છે.